CHHOTAUDEPUR A2Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગઈકાલના રોજ ગુનાટા ગામની મહિલાનું વીજ કરંટથી મૃત્યુ થતાં આમ આદમી પાર્ટીના જિલ્લાના અને તાલુકાના આગેવાનો એમજીવીસીએલ કચેરીએ પહોંચી અને ધારદાર રજૂઆત કરી હતી. તો આવો જાણીએ શું જણાવી રહ્યા છે આમ આદમી પાર્ટીના જિલ્લાના આગેવાન.
જીબી કંપની મુકામે જે સરકારી નથી રહી અને હવે પ્રાઇવેટ કંપનીઓને જે વેચવામાં આવી છે, તો હવે અહીંયા મામલો એવું થયું છે કે ગુનાટા ગામે એક વૃદ્ધ મહિલાનું મૃત્યુ થઈ ગયું હાઈ ટેન્શન વાયરના લીધે. અને ડિસેમ્બરમાં ગામજનોને એક અરજી પણ આ બેન જે છે અંજના બેન એમને આપી હતી, જીબીમાં અહીંયા આપી હતી. છતાં આજે કયો મહિનો? સપ્ટેમ્બર થઈ ગયું, એના ઉપર કોઈ નિરાકરણ થયું નહોતું. વરસાદનું સમય પણ જતું રહ્યું, ત્યાં ખેતી પણ બરાબર નથી થઈ એ સમયે હાઈ ટેન્શન વાયરના લીધે, કેમ કે એ નીચે પડી ગયું હતું. હવે આજે અમે એ બેન જ્યારે ગુજરી ગયા ત્યાં એ ગામના, તો અમે રજૂઆત કરવા આવ્યા અંજનાબેન મિસ્ત્રીને, અર્ચનાબેન મિસ્ત્રીને કે આ જે અમારી રજૂઆત તમે સાંભળો. થોડા અમે આવ્યા છે, એક બેન ગુજરી ગયા છે, તો અમારા ઓફિસમાં જઈને જ એ બેન એટલી ઉગ્ર થઈ ગઈ અમારા જોડે કે અમારી રજૂઆત જ નથી સાંભળતી. હવે હું એટલું કહેવા માંગુ છું, તમે એક અધિકારી છો તો તમારી ફરજ છે કે તમે જનતાની અવાજ સાંભળો. તો એ જનતાની અવાજ નહીં સાંભળવાનું અને બદતમીજીથી વાત કરવાની, કે કલેક્ટરથી મોટી છે એવી રીતે એ વ્યવહાર કરે છે. જ્યારે કલેક્ટરશ્રી અને બીજા અધિકારી અમારી સાંભળે, એ પછી રજૂઆત જે હોય એ સાંભળે છે અને શાંતિથી એમનું જવાબ આપે છે. તો આ બેન કેમ આટલા ઉગ્ર થઈને આમ બધાને બેઇજ્જતી કરે છે અહીંયા તમામ જેટલા પણ જનો આવે છે ગામના? તો આ રજૂઆત અમારી નથી સાંભળી આ બેને. અને આગળ શું એક આ કિસ્સો થયો છે, અમારા વિનુભાઈ રાઠવા એ તમને હમણાં જાણ કરશે. અને તાત્કાલિક આનું નિર્ણય નહીં આવે 7 દિવસમાં તો અમે બેનનું એને અહીંયાથી ટર્મિનેટ કે સસ્પેન્ડ કરવામાં આવે અથવા બદલી કરવામાં આવે. આ બેન કર્મચારીઓ અને આમ જનતા માટે કામ કરતી નથી, ના એમની રજૂઆત સાંભળે છે.
આજે અમે છોટાઉદેપુર મુકામે મધ્ય ગુજરાત વીજ કંપની નાયબ ઇજનેર ખાતામાં આવ્યા છે. કેમ કે ગત ગઈકાલે એક ઘટના બની છે ગુનાટા ગામે, જ્યાં એક વૃદ્ધ મહિલા છે એ પોતાના ખેતરમાં ઘાસચારો કાપવા ગયા હતા અને એ લાઈન જે નીચે એકદમ નીચે 4 ફૂટ જેટલી જમીનથી ઉપર હતી અને એમાં નીકળવા ગયા હતા અને ત્યાં લાઈન ચાલુ હતી અને એ લાઈન હાઈ ટેન્શન લાઇનથી કરંટ લાગીને મરણ થયું. તો ત્યાં સ્થાનિક લેવલે અમે જ્યારે મુલાકાત માટે ત્યાંના સ્થાનિક અમે આગેવાનો સાથે ગામના મિત્રો અમે ગયા અને તપાસ કરી, ત્યારે ત્યાંના લોકો જે એના ઘરના સભ્યો છે એ એવું કીધું છે કે 12મા મહિનામાં અમે Chhota Udepur મુકામે અરજી આપી હતી કે આ હાઈટેન્શન લાઈન નીચે થઈ ગઈ છે તો કાલે તકલીફ પડશે. તો ઓફિસ લેવલના જે કર્મચારીઓ છે એ ત્યાં સ્થળ પર સ્થિતિને સુધારી નથી અને લાઇટ ચાલુ ને ચાલુ રહી, એ કારણે જે ગામના મહિલાનું જે કરંટ લાગવાથી મોત થયું. તો અમે પૂછવા માટે ત્યાંથી અમે આ અધિકારીશ્રીને, નાયબ ઇજનેર સાહેબશ્રીને, આ મહિલા છે જે મહિલા ઇજનેર છે એમને પૂછવા માટે આવ્યા અને ત્યાંથી ફોન કર્યો મહિલા બેનને કે બેન, આ બેદરકારી કોની કહેવાય? આ જીબીનો જે પ્રશ્ન છે એ આખા Chhota Udepur જિલ્લામાં આ પ્રશ્ન છે. તો મેં કીધું આ જે ઘટના બની છે એનો જવાબદાર કોણ છે, એના સ્થાનિક લોકો કે આપના વિભાગમાંથી? તો બેન કે હું મોબાઈલમાં વાત નહીં કરું, તમે રૂબરૂ આવો. તો રૂબરૂ ભાઈ અમે આવ્યા અને બેન સાથે વાત કરવા ગયા ત્યારે એમ કે અંદર નહીં પ્રવેશવાનું, તમે કોને એટલા બધા નહીં આવવાનું, અમારી સાથે વિડીયોને કે નહીં લેવાનું. અમે કીધું તમારી સાથે પ્રેમથી વાત કરવા માંગીએ છીએ કે આ જે ઘટના છે એનો સદંતર જવાબદાર કોણ છે, તો આ ઘટના કેમ બની, તો એના વિશે તમે શું કહેવા માંગો છો? એમ અમે બેનશ્રીને વાત કરતા હતા અને ઉગ્રતાથી અમને જવાબ આપવા તૈયાર થયા અને થોડા બદતમીજી જેવું બોલતા થયા. એટલે અમે પછી ચાલો બેન તમને એવું પ્રેમથી અમે બોલીએ નથી ગમતું, આ બેન મરી ગયા, મહિલાના પરિવારજનોને શું એની વેદના છે, એને શું એને વળતર તમારી કંપની દ્વારા જે જોગવાઈઓના અનુસંધાને શું મળવા પાત્ર છે એ બાબતે અમે કહેવા આવ્યા હતા. અમે કોઈ બીજી કોઈ એની સાથે કોઈ મતભેદની વાતો નહીં કરી. તો અમારે બેન કે નીકળી જાઓ બહાર, એવી રીતે વાત કરો, વિડીયો ઉતારો. વિડીયો તો ઉતારે જ ભાઈ, સોશિયલ મીડિયા જાહેર હિતનું સોશિયલ મીડિયા ગુજરાતની અંદર ભારતની અંદર બનાવ્યું છે. હંમેશા કોઈ પણ અધિકારી પાસે જાઓ તો સોશિયલની અંદર વિડીયો લેવાનો હોય. તમે તમારા ઓફિશિયલી લેવલે તમારે જે જવાબો કરવાના છે, તમારે ઓફિશિયલી લેવલે તમારે માણસને વર્તન કરવાનું છે. તો એ જે ઘટના બની છે એની સામે તમે અમારી સામે ઉગ્ર થો. એક તો અમારા પરિવારની અંદર માણસો મરી ગયું, એનું કોઈ વેદના નથી. તો આવા અધિકારીઓને સદંતર હંમેશા એટલે તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, કેમ કે આવી જો ઘટના બનતી રહેશે તો ભવિષ્યમાં આને જવાબદાર કોણ? આનાથી વિશેષ ઘટના બનશે. એટલે અમે અહીંયા કહીએ છીએ એના તંત્રની કે આની સદંતર તાત્કાલિક ધોરણે એની ઇન્ક્વાયરી કરી એને સસ્પેન્ડ કરે અને એની કાયદેસર પગલાં લે.
એ બેનનું નામ અર્ચનાબેન મિસ્ત્રી એ પ્રકારનું નામ છે, પણ
મિસ્ત્રી. જે આ ઘટના થઈ આજે 12મા મહિનાની વસ્તુની વાત, આજે 10મો મહિનો ચાલે, 10 મહિના સુધી જે કામ ન થયું તો જ આ બેનનું અવસાન થયું ને, તો લાપરવાહ ખરી ને, તો ઓફિસરની જ જવાબદારી હોય ને.
એમનું બહુ ગેરવર્તન છે.
આ જવાબદારી કોના અંડરમાં આવે? આજે કોઈ પણ તમે સામાન્ય કામ કરો તો કોના અંડરમાં આવે? ઓફિસરના કહેવાથી કોઈ પણ કામ થતું હોય તો આટલા 10 મહિના થઈ ગયા ત્યાં સુધી કોઈ કામ નથી થયું તો એનો જવાબદાર કોણ? આ સાહેબ જ થયા ને. તો ત્યાં સુધી તમે કોઈ કામ ન કર્યું.
અને શું છે તો હમણાં દિવાળી આવશે એટલે અત્યારે વરસાદ પડે, પુલ તૂટી જાય, રસ્તા તૂટી જાય, કોઈ નથી આવતું. આખી વિજિલન્સની ટીમ લઈને કંઈક આ આતંકવાદી જેવા માણસો બહારથી કંઈક લાખો કરોડોનું કૌભાંડ કરી જતા, એ રીતના લોકો સાથે હજારો રૂપિયાનો દંડો વસૂલ કરવામાં આવે છે. તો અમારે એમ પૂછવું છે કે તમારે તે વખતે તમે આખું ટોળો લઈને આવી જાઓ છો તો કોઈ બોલતું નથી. આજે સામાન્ય નાગરિક છે, સામાન્ય માનવી છે, એના અધિકાર અને હક માટે કોઈને કોઈ સલાહ અને સૂચન અને માર્ગદર્શન અને એને પૂછવા માટે જશે તો એને ધક્કો મારીને અધિકારી બહાર કાઢી નાખે. એટલે આવી પરિસ્થિતિ આપણે જીવવાની છે. એટલા માટે અમે કહીએ છીએ કે આવા અધિકારીને સામે કાયદેસર વ્યવસ્થિત રીતે તપાસ કરી પગલાં લે.